તો ગુજરાતમાં ભૂકંપના આંચકા અનુભવાયા. Zee ચોવીસ કલાકની ટીમ ભૂકંપના કેન્દ્રબિંદુ પર પહોંચી. ભૂકંપનું કેન્દ્રબિંદુ પાટણના ચાણસ્મા તાલુકાનું સેવાળા ગામ રહ્યું હતું. પાટણથી તેર કિલોમીટરના અંતરે આવેલું છે આ સેવાળા ગામ. ગ્રામજનોમાં હજુ પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ભૂકંપના કેન્દ્રબિંદુ ખાતે કોઈ નુકસાન નથી આવ્યું સામે. તો કેન્દ્રબિંદુ પર તંત્ર પહેલા Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી હતી. ગત રાત્રે ગુજરાતમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો.
શેવાળામાં ભૂકંપ આવ્યો પણ દસ ને પંદરે આવ્યો, પણ એમ કે કોઈ અનુ નુકસાની નથી, પણ એકદમ ધ્રુજારી આવી ગઈ. ગામની પબ્લિક બધી બહાર નીકળી ગઈ અને અનુભવ એક કચ્છનો જે બન્યો એવો અનુભવ થઈ ગયો છે. અવાજ આવ્યો એકદમ, અવાજ ફૂલ આવવા લાગ્યો, એકદમ ધ્રુજારી આવે એ રીતનો. કોઈ તકલીફ નથી, પણ કોઈ નુકસાન પણ નથી. અત્યારે અનુભવ એ થાય કે મનનો ડર છે અત્યારે કે ફરીથી આવે કોઈ એવો એમ કે ડર છે, ચિંતાની અંદર છે.
એવી ચિંતા પેઠી.
રાત્રે ભૂકંપ આવ્યો ત્યારે દસ પંદર દસ ને પંદર મિનિટ આજુબાજુ ભૂકંપ આવ્યો ત્યારે લોકોને ગભરાટ જેવું લાગ્યું અને અવાજ વધારે આવવા માંડ્યો. એના આધારે લોકો ગામમાં ઘરમાંથી લોકો બહાર નીકળી ગયા. પછી ઘડીક પછી મોબાઈલની અંદર તપાસ કરતા હતા, જોતા હતા મોબાઈલ, એમાં એવું આવ્યું કે ભાઈ અમારું ગામ સેવાળા કેન્દ્ર બિંદુ બની શકેલું છે. એના આધારે દરેક લોકોને એવું લાગતું હતું કે અમારા ગામમાં ફરીથી આવી હોનારત કે આવો ભૂકંપ આવવાની કોઈ સંભાવના થાય એની બધાને ડર લાગે છે. કોઈ તે પછી અધિકારી કે કોઈ આવ્યા નથી, આ પહેલાં તમે આવ્યા છો.
હું સેવાળાનો વતની છું. રાત્રે દસ ને પંદર મિનિટ બહાર બેઠા હતા એટલે જમીન જમીન ગાજી અને ધ્રુજવા માંડી અને હોંચકો આવ્યો હતો અને દસ ને બે સેકન્ડનો જેવો હોંચકો આવ્યો અને વસ્તી ઘરમાંથી બહાર નીકળીને વસ્તી જોવા આવી.
કેન્દ્રબિંદુ
કેન્દ્ર બિંદુ સેવાળા ગામમાં જ બન્યો અમારા.
ગતરોજ પાટણ જિલ્લા સહિત ઉત્તર ગુજરાતની અંદર જે ભૂકંપનો આંચકો અનુભવાયો છે તેને કેન્દ્ર બિંદુ પાટણ તાલુકાનું સેવાળા ગામ છે. ત્યારે Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી છે પાટણ તાલુકાના સેવાળા ગામની સીમની અંદર. કેમેરામેન દ્રશ્યો બતાવે કે સેવાળા ગામની સીમની અંદર જે ખેતરો છે, ખેતરોની વચમાં અહીંયા કેન્દ્રનું બિંદુ અહીંયા નોંધાવા પામ્યું છે. ત્યારે સ્પષ્ટપણે ખેતરની અંદર Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી છે. ત્યારે જે પ્રમાણે દસ ને પંદર કલાકે ગતરોજ રાત્રિના સમયે જે ભૂકંપના આંચકા અનુભવાય છે તેને લઈને ગામની અંદર ભારે જે જે કહી શકાય કે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે જે કેન્દ્ર બિંદુ જે સ્થળ છે તે ખેતરની અંદર મોટી સંખ્યામાં અહીંયા ગ્રામજનો પણ અહીં ઉપસ્થિત થઈ જવા પામ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે ભયનો માહોલ અહીંયા જોવા મળી રહ્યો છે. ત્યારે જે રીતે કહી શકાય કે છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના રોજ જે ભૂકંપના આંચકા અનુભવાયા હતા તેનાથી ભયભીત હાલ તો ગ્રામજનો જોવા મળી રહ્યા છે. પ્રેમલ ત્રિવેદી, ઝીમડિયા, પાટણ.
जो जहाँ पर भी दो टेक्टोनिक स्ट्रक्चर क्रॉस करते हैं वो जनरली वीक जोन माने जाते हैं और वहाँ भूकंप आने की संभावना बाकी एरिया के मुताबिक ज़्यादा होती है। इसलिए जो कल का भूकंप आया है वो नर्मदा ये कैम्बे रिफ्ट और आपका कच्छ रिफ्ट दोनों जहाँ पर क्रॉस करती हैं उसी जगह पे आया है उत्तर गुजरात में। और लास्ट अगर हम बड़े भूकंप की बात करें कि इस रीजन में बड़ा भूकंप जो सेम फॉल्ट लाइन पे आया था वो लगभग दो हज़ार दस में आया था, उसकी तीव्रता भी चार पॉइंट दो थी, तो लगभग चौदह साल बाद आया है। और उत्तरी गुजरात में पिछले जब से हमने नेटवर्क बीस साल पहले शुरू किया था I S R की स्थापना के बाद, तो लगभग चार मैग्नीट्यूड के चार अर्थक्वेक आए हैं उत्तरी गुजरात में पिछले पंद्रह साल में।